તળાજા તાલુકાના સખવદર ગામે કોઈપણ બાબતને લઈને મારામારી થતાં એક વ્યક્તિને લોહિયાળ ઈજાઓ થતાં તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા એક મહિના દરમિયાન અસંખ્ય મારામારીના બનાવો બની ચૂક્યા છે, ત્યારે આજે રાત્રે વધુ એક બનાવ બન્યો છે, જેમાં તળાજા તાલુકાના સખવદર ગામ ખાતે લોહિયાળ મારામારી થઈ હતી, જેમાં GRD જવાન નરેશભાઈ ફાફાભાઈ બાંભણિયા ઉંમર વર્ષ આડત્રીસ નામના જવાનને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેમને તાત્કાલિક તળાજાની સદવિચાર જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઈજાગ્રસ્તના ભાઈ દ્વારા અન્ય કેટલાક વ્યક્તિઓએ ધારિયા, પાઇપ, ધોકા સહિતના હથિયારો વડે હુમલો કરી અને ગંભીર ઈજા પહોંચાડેલ હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા.
ભાઈ,
મારું નામ બામણી આનંદભાઈ ફાફાભાઈ, ગામ સખવદર.
આનંદભાઈ, શું બનાવ બન્યો ભાઈ?
હું જમવા બેઠો હતો અને ખબર પડી ભાઈ મારા ભાઈને માર્યો છે. મારા ભાઈનું નામ બામણીયા નરેશભાઈ ફાફાભાઈ છે અને તે જીઆરડીમાં નોકરી કરે છે અને હું મામલતદાર ઓફિસમાં પિટિશન રાઇટર તરીકે ફરજ બજાવું છું.
હા હા.
અનેકવાર ઘણી બાબતોમાં તેને અવારનવાર ટસલ કરવાનો પ્રયત્ન કરેલો, ગાડી અફડાવવાનો પ્રયત્ન કરેલો. એ પહેલાં પણ મારી સાથે ફોર વ્હીલ અફડાવેલી અને વારંવાર જ્યાં જગ્યાએ મળતા હોય ત્યાં જેમ ફાવે એમ બોલતો અને વારંવાર આવી તકરારો અમારી સામે કરતો. આજે એવો બનાવ બન્યો, મારો ભાઈ જમીન બહાર બેઠો હતો ત્યાં ત્રણ ચાર જણા, પાંચ છ જણા જેટલા આવ્યા હતા અને એ પાઇપ, ધોકા, તલવારું આવું બધું હથિયારો લઈને, ધારિયા ને એવું લઈને આવેલા અને મારા ભાઈને માર્યો. મને ખબર પડી એટલે તરત હું ત્યાં પહોંચી ગયો અને ખબર પડી કે માથામાં ખૂબ વધારે ઈજાઓ થયેલી છે, એટલે તાત્કાલિક દવાખાને હું હાજર છું, લઈને આવ્યો.
મારો મારવાવાળા વ્યક્તિ કોણ કોણ હતા?
મારવાવાળા વ્યક્તિઓમાં એક વલ્લભભાઈ બેસરભાઈ ડોડિયાનો છોકરો હતો, એક જેઠવા તુલસીભાઈ બોગાભાઈનો છોકરો હતો, મયુર નામ હતું, અને એક પાટડિયા ભરતભાઈનો છોકરો હતો.